મોટી વિરાણી કુમાર પ્રાથમિક શાળા ખાતે ધોરણ આઠના વિદ્યાર્થીઓના તેમજ શિક્ષિકાનો વિદાય સન્માન કાર્યક્રમ યોજાયો. મોટી વિરાણી કુમાર પ્રાથમિક શાળા ખાતે ધોરણ આઠના વિદ્યાર્થીઓના વિદાય અને શિક્ષિકા જાગૃતિબેનનો વિદાય સન્માન કાર્યક્રમ શ્રીમદ જગતગુરુ કબીર રવિભાણ દ્વારાચાર્ય અનંત વિભૂષિત શ્રી મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી શાંતિદાસજી મહારાજજીના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત આવેલ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી અને બાળકો દ્વારા પ્રાર્થના ગીત રજૂ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આવેલ સ્વામી શ્રી શાંતિદાસજી મહારાજનું ફુલહાર અને શાલ દ્વારા શાળાના આચાર્ય શ્રવણભાઈ ભાવાણી દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બાળકોએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું અને આવેલ મહેમાનોનું શાલ દ્વારા અને પેટા શાળાના આચાર્યો અને મહેમાનોનું બોલપેન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. શાળાના સ્ટાફ દ્વારા શાંતિદાસજી મહારાજને શ્રીરામ ભગવાનની છબી આપીને વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. વિદાય લઈને બાળકોને શાળા પરિવાર દ્વારા બોલપેન, શાંતિદાસજી મહારાજ દ્વારા બાળકોને રોકડ રકમ અને દાતાઓ દ્વારા બોલપેન આપવામાં આવી હતી. વર્ષવાર શાળામાં યોજાતા કાર્યક્રમો જેવા કે એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ, કલા ઉત્સવ, ખેલ મહાકુંભ, એકમ કસોટીમાં પ્રથમ નંબર આવેલ બાળકો, ગત વાર્ષિક પરીક્ષામાં પ્રથમ નંબર આવેલ, એનએમએમએસ સીઈટી મેરિટમાં આવેલ બાળકો, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગ લેનાર બાળકોને લંચ બોક્સનું ઇનામ આપવામાં આવ્યા હતા. દીપકભાઈ આૈયા દ્વારા બાળકોને પ્રસાદી આપવામાં આવી હતી. સવિતાબેન મંગલભાઈ સોલંકી દ્વારા બાળકોને નોટબુક અને બોલપેન ઇનામ આપવામાં આવ્યા હતા. બાળકો દ્વારા શાળાને પ્રતીક ભેટ નાનો સ્પીકર આપવામાં આવ્યું હતું. શ્રીમદ જગતગુરુ કબીર રવિભાણના દ્વારાચાર્ય અનંત વિભૂષિત મહામંડલેશ્વર શ્રી શ્રી એક હજાર આઠ સ્વામી શ્રી શાંતિદાસજી મહારાજના આશીર્વચનમાં આપણા જીવનમાં લક્ષ્યનો આધાર, કોઈ પણ લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે મહેનતની સાથે જીવનમાં રહેલી શક્તિને બહાર લાવનાર આધાર એટલે આપણા માસ્તરોનો ખૂબ ફાળો રહેલો છે. તો જીવનનો ઊંચ લક્ષ્ય પ્રાપ્ત કરવાથી માતા પિતા, ગામ, શિક્ષકોનું નામ રોશન કરજો તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. શાળાના બદલી પામેલ શિક્ષિકા જાગૃતિબેન ઠોડિયાના વિદાય સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ સન્માનપત્રનું વાંચન કરી સન્માનપત્ર, મોમેન્ટ અને શાલ દ્વારા શાંતિદાસજી મહારાજના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું. જાગૃતિબેન વિદાય લેતા શાળાને સ્મૃતિ રૂપે સરસ્વતી માતાજીની પ્રતિમા ભેટ આપવામાં આવી હતી. તમામ પેટા શાળાના આચાર્ય દ્વારા બેનનું સન્માન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં દીપકભાઈ આૈયા, કાનજીભાઈ બડિયા, હાસમભાઈ ખત્રી, લંગા ઓસમાણભાઈ, સીઆરસી હિમાંશુભાઈ તેમજ અમુલભાઈ ગોસ્વામી, કેતનભાઈ, હંસાબેન, ઉર્મિલાબેન, મેમુનાબેન તેમજ રશીલાબેન, વંદનાબેન, સવિતાબેન, રંજનબેન, અનિશાબેન લંગા અને રવાપર ગૃપાચાર્ય હેતલબેન કણસાગરા, ટપુભા જાડેજા, નરેશભાઈ પંડ્યા, વિવેકભાઈ ચુડાસમા, ભાવેશભાઈ પાટીલ, ગીતાબેન પટેલ, નેહાબેન ભુવા, જયદીપસિંહ પરમાર તેમજ ચંદ્રેશભાઈ જોશી, રોહિતભાઈ પટેલ, દિનેશભાઈ પરમાર, રાજેશભાઈ જોશી તેમજ પ્રકાશભાઈ પટેલ, ભોલેનાથ જોગી જોડાયા હતા. આજના કાર્યક્રમનું સંચાલન કૃષ્ણાબેન ડાંગરે કર્યું હતું. કાર્યક્રમના ભોજનના દાતા જાગૃતિબેન ઠોડિયા દ્વારા તમામ બાળકોને પાઉંભાજીનું ભોજન કરાવવામાં આવ્યું હતું અને શાળાના સિનિયર શિક્ષક ભાવેશભાઈ પાટીલ દ્વારા આભાર વિધિ કરી અને આજનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. Report by Premji Badiya, Kutch Care T V News, મોટી વિરાણી, તાલુકો નખત્રાણા.